ફૂલ તૈયારીમાં છે. બાકાજી કે બોલાવી દેજો મિત્રો, બધા હવ ભાઈઓ પૂગી જાજો.
જોઈજે હો ભાઈ, તારે અમારા ગામમાં આવવું છે પાછું. હાલો.
બોલો રામા પીરની.
હા, હવે એમ લાગ્યું કે લગન જેવું છે. Hello, welcome back YouTube family, કેમ છો? મજામાં મજામાં જઈશો. મારા વિડીયો જો તો મજામાં જ હોય ને. હું આવી ગયો છું મિત્રો અત્યારે માળિયા, જોઈ શકો છો તમે અહીંયા માળી આવી ગયો છું. બપોરના બાર વાગ્યા છે ને આપણે આવી ગયા સલૂનમાં થોડાક આમ બનવા ઝીરો ટાઈપ આ રીતનો છે ને. આવડો ભાઈ અહીંયા લગાવી રહ્યો છે દાઢીની ઝલક. અમારા માળિયાના પ્રખ્યાત ફેમસ સલૂન વાળા રાજ સલૂન ને ભાઈ, રાજ સલૂનમાં અવશ્ય માળિયા આવો તો મુલાકાત લેજો. આપણો હીરો જોવ તમે, શું વાત છે ને. આ રીતનો આપણો લુક છે, શું વાત છે. જો કે તમે મારો આઈફોન જોઈ લો સસ્તો.
क्या बोला तूने?
પ્રિન્સભાઈ ચડાવ્યો મોનોકોટો. ઓ ભાઈ મોનોકોટો, અરે મોનોકોટો નહીં ભાઈ, રસ જોઈ શકો છો તમે. માળી આવે ને આપણે રસ પીવાનું કામ પેલું કરીએ. હવે રસ પી લઈએ ને હવે બનાવી રહીજો. હવે હું આગળ ધડાબોડી કરું, બાકી રસ પી લો, હવે મોઢામાં પાણી આવે. Welcome back YouTube family. બીજો દિવસ નહીં, ત્રીજો દિવસ થઈ ગયો છે ને વ્લોગ પાછો કન્ટિન્યુ કર્યું છે ને જોઈ લો આપણે હું જાઉં છું લગ્નમાં અને અત્યારે છું માળિયાહાટીના રેલવે સ્ટેશને અને અહીંયા ઓન the spot આવવા પડ્યું આવવું પડ્યું છે, કેમ કે મારો ભાઈબંધ તમે જોઈ શકો છો અચાનક એ બની ઠનીને લગ્ન પતાવીને વયો ગયો એકલો એકલો. ભાઈ થોડો થોડા મોટો સેલિબ્રિટી છે ભાઈ. કેટલા પૈસા તમે છાપ્યા એક દિવસમાં?
કઈ નથી ભાઈ.
વાહ ભાઈ વાહ, ખોટું ખોટું બોલે છે હો મિત્રો, ખોટું બોલે છે.
તેલ ખાવાના નથી.
દિવસના પાંચ થી છ હજાર નહીં, દસ બાર તો આરામથી કાયમના છાપી જ દે. બહુ ઊંચી પાર્ટી છે આપણી ભેગી, એટલે તો હું મળવા આવું, બાકી તો તમને ખબર છે ને તમારો ભાઈ લગ્નમાં જાતો તો ત્યાં ઓલા વરરાજાને મૂકીને હું ભાઈબંધ પાસે આવ્યો.
હમ.
હા સાચું.
ખટાડો હે હાવ.
તો મિત્રો મળીએ હવે, તમે કન્ટિન્યુ બનાવી લેજો. હવે હું મેરેજમાં જવાનો જવાનો છું તો તો બનાવી લેજો, તમને વ્લોગ જોવાની મજા આવશે. ફાઇનલી મિત્રો વરરાજા પાસે આવી ગયા છે અને આ વરરાજો અમારા ગામમાં જ આવવાનો છે. બે શબ્દ તમારા આગેવાનો કેવા હોય તો
ફૂલ તૈયારીમાં છે. બાકાજી કે બોલાવી દેજો મિત્રો, બધા હવ ભાઈઓ પૂગી જાજો.
જોઈજે હો ભાઈ, તારે અમારા ગામમાં આવવું છે પાછું. મૂંગું નો
થોડા કઈ આવવાના જ છીએ.
આવી જ જાઓ. આ થોડીક મહેફિલ જામી છે, બરાબર છે. હાલો
બોલો રામા પીરની.
હા, હવે એમ લાગ્યું કે લગન જેવું છે. ફૂલ બાકાજી કી બોલે છે, ગેમ હાલે છે અહીંયા. જીને જો, હા જોઈ લે જોઈ લે, આવી ગયો સીન. એક બે ના ત્રણ. એટલે ગેમ જ રમવાની છે, બીજું કઈ કરવાનું?
આખો દી ગેમ રમવાની, બીજું કઈ કરવાનું જ નહીં મિત્રો.
હું વાત છે, તારે કઈ કરવા?
ગેમ રમો ને મોજ કરો, ગેમ રમો ને મોજ કરો.
માં વરરાજો પરણે છે, ત્યાં લગનમાં જવાય હો.
એ તો પરણી લે, આપણા વગર પરણવાનો જ છે.
વાતે તારી હસી
બોલો રામા.
તારે ભાઈ નથી બોલાવવું? તો આવી ફૂલ મસ્તી ને મોજ મજા ચાલતી રહી તો બનાવી રહીજો વ્લોગમાં. હજી આપણે વરરાજન જાનમાં જવાનું છે હો, બનાવી રહીજો. હે
તો માંડવામાં જવાનું છે આજે, જાન કાલે છે.
હા ક્યાં ગલા લા હારા. આ તો ઈ રે કોણ કરે લા.
લાગે
એવું કરાય મારી નાખ્યું. હા તો ભવડા કરી
લાગે ન્યાથી અહીંયા કેમ આવતો રહ્યો? એટલે તું ન્યા કેમ હતો? આ પંખા આવતો રે પંખા.
ન્યા ફોન નતો આવતો ગાઈસ.
હા હા, પવન નતો આવતો ત્યાં અહીંયા આવતો રહ્યો છે.
થોડુંક હવામાનમાં
આ બીજો ચાલુ કરી દીધો છે પંખો.
ગરમી નો આવી જાય અમારે બે માંડવો.
વાહ, અહીંયા આવતો રે મારો ભાઈ, અહીંયા આવતો રે.
હજી આપણી એસી દાડેલી છે.
હા, એસી છે.
મોટા ક્રિએટર આવ્યા છે અમારે અહીંયા અજ્જુભાઈ.
કેટલા કેટલા કેટલા
મોટા ક્રિએટર કેટલા નહીં, મોટા ક્રિએટર આવ્યા.
મોટા ક્રિએટર. હા, એકચ્યુઅલી માટેની ક્રિએટર નો થોડોક હાલે, એ તો તમને ખબર જ છે ને. બાકાજી કે હમણાં બોલી હતી મિત્રો. જો કે હું તો ક્રિએટરમાં આવતો નથી, કેમ આવું કમેન્ટ કરજો ને જરાક.
અચ્છા.
એ આમ અમારે કઈ લાઈન લેવી? આમાં બનાવી નાખી ને મામાને રેલ ખબર જ નથી મને.
તમે આમ કયો તો અમે આમ લાઈન રેન કરે ને તમારી આમ લાઈન.
હા, હા, આમ કઈ લાઈન લેવી? આમ જવું હોય તો તો બરોબર હાલો, આમ જગ્યા આમ જાય. આ તો આમ આમ કઈ લાઈન લેવી?
એ નવું નીકળ્યું છે, પાઇપલાઇન લેવાની.
પાઇપલાઇન.
આમમાં અમારે પીવીસી ની લેવી કે લોખંડની લાઈન લેવી?
હા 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 હા, આ ગામડાની મોજ હો.
ફૂલ બાકાની.
એક બીડી ચડાવી હો મારા નાના. હવે આમ જોઉં તો ખરી જ લેવાની શર્ટ તો જોઉં તમે. વાહ, જોયું ને કાયદેસર હે ઓય કુહાટી છૂટે.
હવે પાછી ભરાય.
પછી બાકા એમાં રાખી દીધી હો. ઈ મારા નાના હો, બીડીની લત હે ભાઈ ભાઈ કાયદેસર.
કરે છે બીડી પાછી ખોખામાં જવા દે બાકાસ હરકાવે.
હું કે
ઘણા ભાઈ વાતું કરીએ બાકાસ નું ઓલો દિવાળી હરકાઈને પાછી બા ખોખા મૂકી દીધી અને વાતું કરીએ છે.
એ અમારા નાનાની સ્ટાઇલ છે, એ કોઈ ન આવડે. આપણા નાનાને એકમાં જ મોજીલી કે.
મોજીલી સ્ટાઇલ છે ભાઈ, મોજીલી સ્ટાઇલ છે, કાંઈ ના ઘટે એમાં.
હા હા હા, જો અમારા મામા વ્લોગ બનાવ નીકે છે, જો આવી ગયા. આમ વ્લોગ બનાવ જોઈ લો. રેડી?
એમ તો બનાવું ને એમ તો રીલ જોઈ નથી નાખી હોય.
એમાં નામ અલગ આમ જો રેડી મામા.
મને
ખવડાવ ને મિત્રો, લગ્નમાંથી વિદાય લઈને આવી ગયો છું માળિયા ગોલો ખાવા, કેમ કે આપણે ગોલો ખાવો પડે રાતે. હવે જોઈએ આગળ શું કરીએ, હજી ધબાધબી બોલવાની છે, કેમ કે હવે અહીંથી આપણે બીજા લગ્ન અટેન્ડ કરવાના છે. તો બના રહીજો વ્લોગમાં, વિડીયોમાં. તો મળું તમને થોડા ટાઈમ પછી. અંધારી રાત છે ને રાતના સાડા અગિયાર જેવું વાગ્યું છે મિત્રો, અને અંધારી રાતમાં ગોલો લઈને જઈએ છીએ, ડાયરેક્ટ ઘરે પૂગવાનું છે ને ત્યાં આપણે બીજા લગ્ન અટેન્ડ કરવાની છે. ને આ રીતનો કંઈક રસ્તો છે, જોઈ શકો છો.
અને બહુ વહાટીમાં આવે છે ને મજા આવે છે. તો આ રીતનો સફર કરવામાં પણ ચેલેન્જ છે ને મજા છે, તો આવા સફર પણ કરાય. ને અંધારી રાત અહીં સુનસાન ઇલાકો છે મિત્રો, જોઈ શકો છો. અમારા સિવાય તમને એક બી ગાડી ન જોઈએ શકે. આ જંગલ વિસ્તાર પાછો અમારો ગાંડી ગીરનો, એટલે અહીંયા ધ્યાન રાખવું પડે. હાવજ એ આવતા હોય, પણ આપણે તો હવે હાવજથી કમ છીએ, તો જોઈએ હવે શું થાય. <laughs>